Chalala ખાતે રામજી મંદિરમાં ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અંશા અવતાર દાન મહારાજની પાવન પુણ્યશાળી તપોભૂમિ સમસ્ત મહાદેવપરા વિસ્તારના દરેક ધર્મપ્રેમીઓએ વર્ષો જૂનું રામજી મંદિર અને શિવાલય જર્જરિત હાલતમાં હતું, ત્યારે સૌ ધર્મપ્રેમીઓના દ્રઢ સંકલ્પ, સંપ અને પૂરા સંકલનથી અને અખિલ બ્રહ્માંડના અધિપતિના પર સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી આ જર્જરિત મંદિર અને કલાત્મક દિવ્ય અને ભવ્ય બનાવવાનો સંકલ્પ કરતા સૌ ધર્મપ્રેમીઓને સંકલ્પ અને એક સુરે વધાવવા જ આ દ્રઢ સંકલ્પને સાર્થક કરવા ચલાલા મહાદેવ પરા વિસ્તારના અને હાલ દેશ વિદેશમાં વસતા વતનના રતન સમાન દાતાશ્રીઓએ સંકલ્પને વધાવી પોતાની માતૃભૂમિ, કર્મભૂમિ અને પોતાની પૈતૃક ભૂમિનું ઋણ ચૂકવવા અને પોતાના વતનની માટીમાં નિર્માણ પામનાર મંદિરને ભવ્યાતિ ભવ્ય કલાત્મક બનાવવા કટિબદ્ધતા દાખવી ભામાશાની ભૂમિકા ભજવી સમસ્ત મહાદેવપરા પરિવાર અને વતનના રતન સમાન દાતાશ્રીઓના તન મન ધનથી સંપૂર્ણ સહાયથી ચલાલા મહાદેવપરા વિસ્તારમાં અતિ કલાત્મક દિવ્ય અને ભવ્ય રામજી મંદિરનું નિર્માણ થયું હતું. ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહામહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે મહાદેવપરા વિસ્તારથી મુખ્ય બજારમાં ઉમળકાભેર કળશ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે સમસ્ત મહાદેવપરા વિસ્તાર તેમજ ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આનંદની લાગણી અનુભવી હતી.
એ આપનું નામ, ગામ અને આજે કાર્યક્રમ છે, શું છે કાર્યક્રમ?
મારું નામ અશોકભાઈ નનુભાઈ રાઠોડ. અહીંયા dhari તાલુકાના ચલાલા ગામે એક રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન ત્રિદિવસીય કરવામાં આવેલ છે. તેમાં 4-5 દિવસથી ગામના લોકો ધજા પતાકા બાંધી અને શહેરની દરેક શેરીઓને શણગારેલ છે અને આજે પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસની અંદર ગામની મહિલાઓ પોતે ખંતથી કળશ યાત્રાઓનું આયોજન કરેલ છે અને કળશ યાત્રામાં બહુ ઉત્સાહથી બહેનો જોડાયેલ છે. આજે પ્રથમ દિવસ છે. એવી રીતે બીજા દિવસે પણ કાર્યક્રમ, લોક ડાયરાનો કાર્યક્રમ યોજાયેલો છે. બીજા દિવસે સંત સભા છે. આ ગામ એક ખરેખર ભગવાન રામજી અહીંયા પધાર્યા હોય એવું એક આયોજન છે.